રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય લીરબાઈમાં, જય ખોડિયારમાં, જય વિંજાત ભગત. તો કેમ બધા મજામાં છે ને? તો મારે આજે એક તમને વાત એ કરવી છે કે 8મી જાન્યુઆરીથી, આ 8મી જાન્યુઆરી 2025થી એક નવો કાયદો અહીંયા UK માં આવ્યો છે અને એ કદાચ તમને ખબર હોય તો ઠીક છે, ન ખબર હોય તો એટલા માટે મારે આજ વાત તમને કરવી છે. ને એ કાયદો એટલા માટે છે કે એને કોલ્ડ ETA વિઝા, રાઈટ? હવે આ ETA વિઝા શું છે, કોના માટે છે, કઈ રીતે એપ્લાય થવું અને કેટલો સમય ચાલે અને એને ફી શું છે, અને આ બધા લગભગ ટ્રાવેલ્સ માટે આ ETA વિઝા કમ્પલસરી થઈ ગયા છે અહીંયા UK માં આવે એના માટે. હવે આ ETA વિઝા વિશે મારે આજ તમને વાત કરવી છે, તો આ વ્લોગ એના માટે છે ખાસ કે અહીંયા કોઈ પણ માણસ જે આવતું હોય UK માં એને આ બધું લાગુ પડે છે. હા, તમે અહીંયા ફરવા આવતા હોય તો તમને આ કાયદો લાગુ પડે છે ETAનો, અને એ કેટલા સમય સુધી ચાલે ETA વિઝા અને એ બાબત મારે આજ તમને વાત કરવી છે. તો આ બ્લોગ ખાસ જોજો અને તમને આમાં જાણવા જેવું ઘણું બધું મળશે, કારણ કે આ લગભગ માણસોને ખબર નથી, કારણ કે આ નવું ચાલુ થયું છે હમણાંનું. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલનું નામ શું છે એ ચેનલનું નામ તમને કહી દઉં કે life in Wales with Lakhan. આ નામ આપણી ચેનલનું એ છે કે life in Wales with Lakhan, કે તમે લાખનની આરે લાઈફ, Wales ની લાઈફ શું છે એ જે કંઈ જાણવું હોય એના માટે છે આ. એટલે Wales એટલે હવે Wales શું છે એ પછી હું તમને વાત કરીશ કે Wales UK શું છે, ઇંગ્લેન્ડ શું છે, એના માટે પાછો બ્લોગ બનાવશું આપણે. પણ આજે જે વાત કરવી છે મારે ETA માટે વાત કરવી છે. વિઝા, ઓકે, એને આના ETA વિઝા એટલે ઇલેક્ટ્રોનિક ટ્રાવેલ ઓથોરાઇઝેશન. આ તમારે UK માં આવ્યા પહેલાં એપ્લાય થવું પડે અને એ લેવું પડે. એ જો તમારી પાસે ન હોય તો તમને અહીંયા મુશ્કેલી થઈ શકે છે, બરાબર? પહેલી વસ્તુ, એટલે ખાસ આ વસ્તુ જરૂરી છે. હવે આ 8 એપ્રિલ, આ 8 જાન્યુઆરીથી આ કાયદો લાગુ પડ્યો છે અને આ ETA વિઝા તમારે માટે જે કોઈ પણ માણસ પાસે અહીંયા વિઝા લેવાની જરૂર ન હોય અને ડાયરેક્ટ એમને આવી શકતા હોય એવા કોઈ પણ કન્ટ્રી, એટલે કે અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે, કેનેડા છે, કે એ લોકોને અહીંયા આવવા માટે કંઈ વિઝાની જરૂર નથી પડતી. હવે એને ડાયરેક્ટ આવી શકે એમ. EU country છે તો એના માટે આ ETA વિઝા કાયદો લાગુ પડે છે. એટલે તમે અહીંયા આવતા હોય, તમારે ક્યાંય અમેરિકાથી આવવું હોય અહીંયા અને તમારી પાસે કોઈ પાસપોર્ટ હોય અને તમારે જો એમને એમ ડાયરેક્ટ આવતા હોય તો તમને છે ને આ ETA વિઝા પહેલાં લેવા પડે. કેનેડાથી આવતા હોય તો એ લાગુ પડે છે. એટલે વાયા થતા હોય, હવે ત્યાંથી માનો કે તમે આવતા હોય અને ટ્રાન્સફર થવાનું હોય અહીંયા, તો એના માટે પણ આ કાયદો લાગુ પડે છે, બરાબર? એટલે આ કાયદો ખાસ સ્પેશિયલી એના માટે છે. અને જો આ લખ્યું પણ છે અને હું તમને લિંક પણ મોકલીશ, apply for an electronic travel authorization. એટલે આમ જુઓ તો આ કોઈ વિઝા આમ લખે છે કે વિઝા, ETA વિઝા, પણ ETA વિઝા નથી. આ એટલા માટે આ લોકોએ કર્યું છે કે માણસ આવે એ પહેલાં એની બધી વસ્તુ, એની પ્રાઇવસી, એનું હું એટલે કહું પ્રાઇવેટ એટલે ટૂંકમાં એની ઇન્ફોર્મેશન, રાઈટ, આ લોકોને ઇલેક્ટ્રોનિકલી બધી મળી જાય. અને એનો અહીંયા આવે છે તો કેટલા ટાઈમ માટે આવે છે, રાઈટ, શું કરવા આવે છે, એ બધો પર્પઝ શું છે એનો અહીંયા, તો એના માટે છે આ. અને આ લોકો જો કોઈ આ અહીંયા આવે છે 6 મહિના 6 મંથ સુધી રહી શકે, વર્ક ન કરી શકે, કામ ન કરી શકે, કામ ન કરી શકે. એ અહીંયા આવે, રીએ, ફરવા ફરે, હરે ફરે, બિઝનેસ માટે કંઈ જોવે, એ બધું જોઈ શકે, પણ કામ ન કરી શકે, રાઈટ? હવે આ બધા માટે ETA વિઝા લાગુ પડે છે, બરાબર? એટલે એ લેવા ફરજિયાત છે. હવે આ છે ને અત્યારે જે ચાલુ કર્યું છે એ બધા ઘણા કન્ટ્રી છે, એમાં ઘણા કન્ટ્રી આવી જાય છે કે જેને અહીંયા વિઝા લેવાની જરૂર નથી પડતી એના માટે. પણ બીજા જે યુરોપિયન કન્ટ્રી છે, આખો યુરોપિયન કન્ટ્રી એટલે EU, right, એ આખું જે છે EU માટે. હવે EUને પણ આ લાગુ પડશે. ક્યારથી લાગુ પડશે? એ લાગુ પડવાનું છે એપ્રિલથી, 2 એપ્રિલ 2025થી લાગુ પડશે એના માટે. એટલે એને પણ પછી લેવા પડશે બધાયને. જે કોઈ EUમાંથી કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાંથી કોઈ પણ આવે માણસ તો એને આ લાગુ પડશે. એને એપ્રિલથી લાગુ પડશે, 2 એપ્રિલથી. પણ અત્યારે જે લાગુ પડ્યું છે એ વધારે બીજા જે કન્ટ્રી છે એટલે ઓસ્ટ્રેલિયા, કેનેડા અને અમેરિકા અને બીજા ઘણા છે કન્ટ્રી, એવું નથી કે આટલા જ છે. એના માટે હું લિસ્ટ અહીંયા મૂકું છું, લિસ્ટ તમને મૂકું છું અહીંયા, તો તમે જુઓ કે એટલા બધા કન્ટ્રી છે એના બધા માટે લાગુ પડે છે, બરાબર?
હવે આ ETA વિઝા તમે ઓનલાઈન કરી શકો. ઓનલાઈન એના માટે છે ને આખું ફોર્મ આવે છે, એ ફોર્મ આખું ભરવાનું, એમાં પાસપોર્ટની ડિટેલ ભરવાની, તમારી બધી જે કંઈ છે માહિતી એ બધું લખવાનું, પ્લસ એમાં લખવાનું ક્વેશ્ચન પૂછ્યા હોય કે તમે શું કામ આવો છો, શું કારણ છે અને કેટલો ટાઈમ રહેવાના છે, ક્યાં છે ઉતરવાના, બધું એમાં હશે એટલું બધું. એટલે ઘણું બધું ઇન્ફોર્મેશન છે એમાં. હવે એ ઇન્ફોર્મેશન બધી એટલે લગભગ 15થી 20 મિનિટ સુધી આ લાગે ટૂંકમાં ફોર્મ ભરતા પહેલાં તો ઓનલાઈન છે, ઓનલાઈન. હવે એ છે ને એ તમે ભરી દો ઓનલાઈન અને એની સાથે ફી છે. ફી કેટલી છે? 10 પાઉન્ડ. 10 પાઉન્ડ ફી રાખી છે એની, 10 પાઉન્ડ, રાઈટ? 10 પાઉન્ડ તમારે એની ફી ભરવી પડે પર પર્સન. એટલે તમે family સાથે જો આવતા હોય તો બધાને લેવા પડે, ખાલી family નું એક ખાલી કેમ કરીને 10 પણ એવું રીતે નહીં, ઇન્ડિવિજ્યુઅલી બધાને લેવા પડે. ડિપેન્ડન્ટ છોકરા હોય તો છોકરાઓના પણ લેવા પડે, પણ તમારે બિહાફ ઓફ છોકરાઓ, તમારે જે કોઈ હોય ચાઇલ્ડ તમારે, એના બદલે તમે પોતે એપ્લાય થઈ શકો. પણ બધાને આ ETA વિઝા લેવા પડે. એટલે ચાર પાંચ જણા આવતા હોય તો પાંચે પાંચને લેવા પડે, એટલે 50 પાઉન્ડ થાય એના. હવે આ ETA વિઝા તમને એ ફોર્મ મોકલી દો, ભરી દો, એટલે તમને એને છે ને પછી કન્ફર્મેશન આવે, રાઈટ, બાય ઈમેલ. એ કન્ફર્મેશન આવે એ તમારે પ્રિન્ટ કરી લેવાનું અથવા તો તમે સેવ કરી લેવાનું. અને આનું એપ્લાય થવા માટે તમારે ડાયરેક્ટ વેબસાઇટમાં જઈ શકો તમે ગવર્મેન્ટની, UK ગવર્મેન્ટની, અથવા તો એનું UK ગવર્મેન્ટનું ETA app છે, ઓકે, આના માટે સ્પેશિયલ, તો એ ડાઉનલોડ કરીને તમે એમાં એપ્લાય થઈ શકો, બરાબર? એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયાથી તમારે ટ્રાન્સફર, એટલે માનો કે અમેરિકાથી તમે આવતા હોય કે કેનેડાથી આવતા હોય ને વાયા UK થઈને તમારે જવાનું હોય, એટલે અહીંયા તમારે ઉતરવું તો પડે ને, કંઈ બહાર નથી નીકળવાનું, ટૂંકમાં એરપોર્ટમાંથી બહાર નથી નીકળવાનું. અને અહીંથી માનો કે તમે અહીંયા ઉતરો તમે અને અહીંયા વાયા થઈને જતા હોય, India જતા હોય કે દુબઈ જતા હોય કે ગમે ત્યાં કોઈ પણ કન્ટ્રીમાં જતા હોય, તો એ બધા માટે આ લાગુ પડે છે, રાઈટ? એટલે ટ્રાન્સફર ખાલી હોય ને તો પણ લાગુ પડે છે. એટલે ટ્રાન્સફર એટલે તમે પ્લેન બદલાવાનું હોય તો એના માટે પણ અહીંયા લાગુ પડે છે, અંદર એરપોર્ટમાં ને એરપોર્ટમાં હોય તો પણ. એટલે એ 10 પાઉન્ડ્સ એના માટે ફી છે અને બધાને લાગુ પડે છે, નાના છોકરાઓથી માંડીને બધાને. અને આને ટૂંકમાં હવે આ માનો કે એક વખત લીધા એટલે કેટલી એની લિમિટ કેટલી, એટલે ટાઈમ લિમિટ કેટલી, એટલે કેટલા સુધી ચાલે એમ, તો એ 2 વર્ષ સુધી ચાલે તમને, 2 વર્ષ સુધી. તો તમારો પાસપોર્ટ 2 વર્ષ પહેલાં જો એક્સપાયર થતો હોય, રાઈટ, એટલે વર્ષદી પછી માનો કે તમે લીધા અને વર્ષદી પછી એક્સપાયર થઈ ગયો, તો પાછા નવે હરથી પાછા નવા પાસપોર્ટ ઉપર પણ પાછું વળી પાછું આવવું હોય એટલે નવા હરથી લેવા પડે તમને વિઝા, એટલે ઓલા ન ચાલે પછી, બરાબર? એટલે આ વિઝા બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આ ટ્રાવેલર્સ માટે બધા માટે જરૂરી છે, બરાબર? કે જેને અહીંયા હવે તમને સમજાઈ ગયું ને કહેવાનો મારો મતલબ કે જેને અહીંયા આવવા માટે વિઝાની જરૂર નથી રહેતી, એવા કોઈ પણ કન્ટ્રીમાંથી અહીંયા માણસો આવે એના માટે આ ETA ફરજિયાત થઈ ગયું છે, બરાબર? ETA visa. હવે તમે કહેશો કે India માટે જરૂરી છે, તો India માટે જરૂરી નથી. India માટે જરૂરી, તમારે અહીંયા આવવું હોય તો એ પહેલાં તો તમારે એપ્લાય થવું પડે ત્યાં વિઝા માટે, પર્સનલી જવું પડે, પહેલાં ફિંગરપ્રિન્ટ આપવા પડે, એટલે એમાં બધું આવી જાય છે એની અંદર એમ. એટલે તમે ઓલરેડી આ ETA pass થઈ ગયા ટૂંકમાં કહેવાનો મતલબ, એટલે તમને જરૂરી નથી. પણ જે કન્ટ્રીને અહીંયા ડાયરેક્ટ સીધા આવી શકે, ઘણા કન્ટ્રીમાંથી આવી શકે ને અહીંયા એને વિઝા, કોઈ વિઝા લેવા નથી પડતા. જેવી રીતે અમારે પણ અહીંયાથી જવું હોય તો વિઝા નથી લેવા પડતા, એવા ઘણા કન્ટ્રી છે. તો એ લોકો આપણને ચાર્જ કઈ રીતે કરે એવી જ રીતે હવે ને આ પછી આ હવે ધીરે ધીરે છે ને યુરોપવાળા પણ ચાર્જ કરવાના છે પાછા. આપણે અહીંથી ઇંગ્લેન્ડથી યુરોપમાં જવું હોય ફરવા માટે તો એના માટે પણ એ કાયદો પણ આવવાનો છે 2025માં લેટર ઓન, એટલે એપ્રિલમાં લગભગ આવી જશે મને થાય એ પણ. એટલે એ લોકો પણ બધું કરવાના છે, યુરોપિયન કન્ટ્રી પણ આ જ રીતે. એટલે અહીંયાથી જે ફરવા જવાનું હોય, ઇંગ્લેન્ડથી ફરવા જે જતા હોય, બધા જવાનું હોય અહીંથી, તો એ પણ ચેક કરી લેજો પહેલાં. કે માનો કે અત્યારે તમે બુકિંગ તો કરી દીધું, આપણે ઘણા આપણે બુકિંગ કરી દઈએ, એડવાન્સમાં બુકિંગ કરીએ ને હોલિડેમાં જવું હોય તો, કારણ કે આપણે સસ્તું પડે અને પ્લસ આપણે બધું પ્લાનિંગ કરી શકીએ, આપણે એ પ્રમાણે કામ કરતા હોય તો લીવ લઈ શકીએ પહેલાંથી શરૂઆતમાંથી. તો એટલા માટે ઘણા એ બુક કરી દીધું હોય સમર હોલિડે યુરોપમાં, તો એના માટે તમે જાવ એ પહેલાં મેક શ્યોર કરી લેજો કે તમારે જરૂરી છે કે નહીં, એટલે નહીંતર તમને અંદર ત્યાં પ્રોબ્લેમ થશે, બરાબર? લગભગ તો અહીંથી જ મને થાય કે તમે પ્લેનમાં બેસવા જાય અહીંયા, તો અહીંયાથી જ તમને ના પાડી દે, અથવા તો તમને કહે કે તમે આ ETA visa માટે એપ્લાય થાવ, એટલે ત્યારે તમારે ભરવું પડશે તો ફોર્મ. તો એવી બધી કોઈ હેસલ ન થાય એના માટે પહેલાંથી આ તકેદારી રાખવી પડશે અને હવે આ ફરજિયાત થઈ ગયું છે. અને આનું કારણ શું? તો કે કારણ ઘણા હોઈ શકે. કારણ એક તો કારણ કે આ ઇલીગલ માણસો ઘણા આવી જાય છે બીજા ઉપર ને ઘણા જુદી જુદી રીતે, અને પ્લસ આના લોકોને પાસે એવો કોઈ હિસાબ નથી હોતો કે કેટલા માણસો આવ્યા ને કેટલું આવે. આ પહેલાંથી ખબર પડી જાય, કારણ કે ડાયરેક્ટ કમ્પ્યુટરની અંદર આવી જાય ડેટા બધાય કે કોણ કોણ આવે છે અને કોણ કોણ આવ્યું અને ક્યાં રહ્યું છે અને ક્યાં નથી રહ્યું અને કેટલા ટાઈમ માટે આવ્યું છે, પાછું ગયું કે નથી ગયું, બધા રેકોર્ડ ટૂંકમાં આમાં ડાયરેક્ટ આવી જાય. એટલે આ ઓનલાઈન સિસ્ટમ એની એ લોકોએ ચાલુ કરી છે. તો અને પ્લસ એને એડમિનિસ્ટ્રેશન માટે તો એને 10-10 પાઉન્ડ ઠોકી દીધા, એટલે 10 પાઉન્ડમાં એને આવક ચાલુ થાય. એટલે બેય ફાયદો. તો એવું છે આ ETA visa. તો મેક શ્યોર તમે આવો એ પહેલાં ETA visa apply થઈને તમને આપે વિઝા, પછી તમે અહીંયા દાખલ થઈ શકશો, બરાબર છે? તો આવજો, બાય બાય, ને પાછા વરે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશો.